અમદાવાદમાં 12 જૂને એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થવાના કેસમાં સુપ્રીમ કોર્ટમાં થયેલી અરજી પર સુનાવણી થઈ હતી. AAIBના પ્રાથમિક તપાસ રિપોર્ટ સામે કરાયેલી અરજીની સુનાવણીમાં સુપ્રીમ કોર્ટે કહ્યું કે પાયલટને જવાબદાર ઠેરવવા દુર્ભાગ્યપૂર્ણ છે. કોર્ટે કહ્યું, માહિતીને ટુકડાઓમાં લીક કરવાને બદલે તેને ત્યાં સુધી ગુપ્ત રાખવી જોઈએ કે જ્યાં સુધી નિયમિત તપાસ તાર્કિક નિષ્કર્ષ પર ન પહોંચે. સુપ્રીમ કોર્ટે વિમાન દુર્ઘટના મામલે DGCA સહિતના પક્ષકારોને નોટિસ ઇસ્યુ કરી છે. ઉલ્લેખનીય છે કે 12 જૂને એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થતા 265 લોકોના મોત થયા હતા. વિગતો સાથે સંવાદદાતા વિજય દેસાઈ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિજય, એર ઇન્ડિયાનો વિમાન ક્રેશ થવા મામલે આજે સુપ્રીમમાં સુનાવણી થઈ, શું અપડેટ?
બિલકુલ, સુપ્રીમ કોર્ટે આ સુનાવણી દરમિયાન જે પ્રાથમિક રિપોર્ટ લીક થયો તપાસનો તે બદલ ચિંતા વ્યક્ત કરી હતી. AI 171 જે એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થયું હતું તેમના માટે પાયલટને જવાબદાર ઠેરવવાના આરોપને સુપ્રીમ કોર્ટે કમનસીબ ગણાવ્યો છે. સાથે દુર્ઘટનાની તપાસ દરમિયાન જે રજૂ કરવામાં આવેલો જે પ્રાથમિક રિપોર્ટ છે તે સંદર્ભે મીડિયાએ જે પ્રકારે પાયલટને જવાબદાર ઠેરવ્યા હતા, સુપ્રીમ કોર્ટે આ દુર્ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લેતા ગુપ્તતા જાળવવા અંગે મહત્વ આપ્યું છે. તેમજ સ્વતંત્ર તપાસની માંગ કરતી જે અરજી છે તેના આધાર પર કેન્દ્ર સરકારની સાથે સાથે AAIB અને DGCA સહિતના જે પક્ષકારો છે તેમને નોટિસ પણ મોકલી છે. સાથે સુપ્રીમ કોર્ટ સમગ્ર કેસની અંદર હવે નિષ્પક્ષ તપાસ પર પોતે જાતે જ નજર રાખશે. જોકે સુપ્રીમ કોર્ટે પ્રાથમિક ધોરણે આ કેસની સુનાવણી વખતે નોંધ્યું હતું કે પ્રાથમિક રિપોર્ટ જાહેર કરવો દુર્ભાગ્યપૂર્ણ છે કે જ્યાં સુધી તપાસ પૂર્ણ ના થાય ત્યાં સુધી ગુપ્તતા જાળવવી અત્યંત આવશ્યક છે. ઉલ્લેખનીય છે કે 12 જૂને જ્યારે પ્લેન ક્રેશ થયું હતું તેની અંદર પૂર્વ સીએમ રૂપાણી સહિત કુલ 265 લોકોના મૃત્યુ થયા હતા. જોકે સુનાવણીના અંતે સુપ્રીમ કોર્ટ દ્વારા મુક્ત ન્યાય, નિષ્પક્ષ, ઝડપી અને સ્વતંત્ર તપાસ માટેની જે અરજી છે તેના આધાર પર પક્ષકારોને નોટિસ પાઠવી છે અને આગામી સમયની અંદર સંભવિત રીતે આ કેસ પર વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે.
જી વિજય, આભાર જાણકારી માટે.